હું છોકરી તે વિચાર્યું પછી. હા મમ્મી, મારી હા છે, તમે એવું હોય તો ફોન કરી દ્યો એને.
જો મારી દીકરી, તને ગમતું હોય તો જો, ધરાર નથી કરવાનું આપણે. હો ને મારો દીકરો, મને તારા ઉપર વિશ્વાસ છે, મારી દીકરી ઉપર. હો, જો હારા માણો લાગ્યા ને એટલે અમે તને વાત કરી, બાકી તને કેટલા છોકરા જોવા આવ્યા, અમે કોઈ દી તને ફોર્સ કર્યો?
ના ના પપ્પા, એવું નથી, મને છોકરો ગમ્યો, ડાયો છે. પાછો પપ્પા બહુ વ્યવસ્થિત રીતે વાત કરી મારી હારે અને મને ભણવાની હા પાડી, એટલે મને વધારે ગમી ગયું કે ના અત્યારનું મને ભણવા તો આપશે. એટલે જ મારી દીકરી, એટલે તને આજે હું કાલ પાકું કરીને વાત ફોન કરી જ દઈએ, બરાબર ને? પછી આપણે એનું ઘર ને જોવા જવું જોઈએ ને, પેલા હા નહીં પાડીએ, આપણે કહેવું કે અમે તમારું ઘર જોવા આવીએ, બરાબર ને? હા મમ્મી, બરાબર. હેલા તમને કહું, ઘર જોવા જઈએ ને આપણે લઈ જાઉં આપણી જાનવીને.
એના રે ના, ઘર જોવા ન લઈ જવાય, પછી કંકુ પગલાં કરવા હોય ને તો પછી એ લોકોને મેળ ના આવે ને.
એ વાત તો હાચી છે, પણ અટાણ છોકરી જાય હો બધાય ઘર જોવા.
ના ના, આપણે એવો રિવાજ નથી રાખવો ઘર જોવા જવાનો.
મમ્મી, મારે આવવું નથી ઘર જોવા. મમ્મી, જેવું ઘર હે એવું મને ગમશે.
કેવી મારી દીકરી ડાય ને સમજુ છે ભગવાન, ભલે તે મને દીકરી દીધી પણ બહુ સમજુ દીધી છે. આવી દીકરીઓ હરેકને ઘરમાં હોય, બધાય કહે ને કે દીકરીઓ આવી, દીકરી આવી, દીકરી જેવું તો કોઈ છે નહીં.
હાચી વાત છે હો તમારી. મારી જાનવી તો આ એવી ડાય છે પહેલેથી જ છે, તમને ખબર છે ને?
નહીં, મારી દીકરી તો બહુ ડાય છે.
તો હું ફોન કરી દઉં એને કે તમે પહેલા વાત કરો?
ના રે ના, તું વાત કરીને પછી હું કરી એવું હોય તો વળી ભાઈ ઘેર નહીં હોય તો ખરાબ લાગી. હું વાત કરીને તું કરીને.
જાનવી મારી દીકરી, હજી તને પૂછું છું, માં ગમે છે ને? હા મમ્મી. તો સારું, મારી દીકરી આવું જો જડીએ નહીં, એકને એક દીકરો, ઘરની ફેક્ટરી, રૂપિયા રૂપિયા તો હાલો વાંધો નહીં, પણ કેવા સારા માણસ છે. હા મમ્મી, પૈસાનું કંઈ નથી, છોકરો સારો હોય ને એટલે બસ. પૈસા તો આજે છે ને કાલે નથી, બરાબર ને મમ્મી? ના હોય તો થઈ જાય ને હોય તો વયાઈ જાય, નસીબની વાત છે આ બધી.
હા હો, મારી દીકરી મારી દીકરી બહુ સમજુ છે.
બેનને ફોન કરી દઉં કા?
હા, કરી જ દે શુભ મુહૂર્ત જોઈને.
અટાણ સો ઘડિયું તો સારું છે ને?
હા, અટાણ લાભ સોઘડિયું જ છે, તું તાર ફોન કરી દે, હું જોઈને જ બેઠો.
તો વાંધો નહીં, વળી સો ઘડિયું જોવું પડે ને, આપણે પહેલાં ફોન કરીએ તો કા?
હાથી જોવું જ પડે ને.
તો છે ને આપણે કાલે જોઈ આવું ઘરે કા?
હા હો.
રીન જાય છે હજી. એ હાલો, જય શ્રી કૃષ્ણ. એ આ જય શ્રી કૃષ્ણ, કેમ છો? અરે મજામાં, કેમ છો તમે? ઓળખી ગયા ને? હા, ઓળખી જાવ ને તમારા અવાજ ઉપરથી. એ આ શું કરે બધાય મજામાં ને? શું કરે સોનલ ને તમારા જમાઈ ને? એ બધાય મજામાં છે જો. હા, તમે ખારા હમાસાર દઉં કે અમે છે ને કાલે જોવા આવીએ, અમારા તરફથી આ છે, તમારું ઘર છે ને જોઈ જાય. હાથી આવો આવો ને, લે તમારા મોઢામાં ઘી ને હાકર. હા હો, તમારા મોઢામાં ઘી ને હાકર હો. હા હો, હું તો બહુ રાજી થઈ, બે દી થી વાઈટ જોતી હતી કે કઈએ ફોન આવીએ, કઈએ ફોન આવીએ. હા હો, પછી બે દી છે ને આમાં કામમાં પડી ગઈ હતી તી હું કહું કે હાલ ને હવે અટાણે તો ફોન કરી દઉં કે અમે ઘર જોવા કાલ આવ્યું તો તમે તમારી દીકરીને બોલાવી બોલા બોલાવી લ્યો ને સોનલને, કાં બરાબર ને? હા હો, એ પેલા મારે એક ને એક દીકરી રહી ને, તમને ખબર છે દીકરીઓ હોય એને બધાને ખબર જ હોય. હા હો, એટલે જ ને તે તમે છે ને બધાને કહી દેજો તો હો, અમે કાલ આવ્યું બપોર પછી હું ફોન કરી હો. તે જાનવી નહીં તેડતા આવજો હો. એ ના ના, જાનવીને નહીં તેડતા આવી, એવું હોય તો અમે બે માણસ આવ્યું ખાલી. હા ભલે ના આવે, એવું કંઈ અમારે નથી હો કે છોકરી ના આવે જોવા જોવા આવે ને અમે કઈ વાતો નહીં કરીએ કે છોકરી આવી હતી. એ ના ના, એવું નથી, પણ છે ને એવું હશે તો ફોન કરી હાલો ને, કંઈ નક્કી નથી હવે હો. હા હા, હું તો બહુ રાજી થઈ, બે દી રાત જોતી હતી હો. હા હો, અમે બે દીથી એમ કરતા હતા આજ કરીએ કાલ કરીએ, પણ કામમાં પડી ગઈ હતી ને એ ભૂલાઈ ગયું તું, એટલે હું કાલ આજ તો ફોન કરી દઈ, બિચારા રાહ જોતા હે. હા હો, અમે તમારી જાનવી એવી ગમી હતી, બે દીથી એમ જ થઈ કોઈ ફોન આવીએ ને આ પાડી. હા હો, હાથી અમે છે ને કાલ તમારા ઘેર આવીએ હો. હા હા, આવજો આવજો, જાનવીને ખાસ તેડતા આવજો હો. એ હા હા, હાલો જય શ્રી કૃષ્ણ. હાલો જય શ્રી કૃષ્ણ હો. એ કાલે જવાનું છે જો એના ઘરે. એ તો એમ બહુ જ રાજી થયા, એ કે હું તો બહુ જ હરખાણી ને હમણાં બધાયને જો કહી દઉં કે હા કે મારા દીકરાની હા થઈ ગઈ કા.
એટલી બધી હું ગાંડી થાશે?
મમ્મી તો જો ઢીંગ ઢીંગ લક લક ઢીંગ ઢીંગ લક લક.
એ ગાંડી થઈ જાય.
મારી જાનવી, મારી ડાઈ દીકરી. મમ્મી બહુ ખુશ થઈ ગયા નહીં તમે? હા હો, કેવું અસલ હારું મળ્યું મારી દીકરીને ને મારી દીકરી સમજી ના પાડી દીધું. હા મમ્મી, હાલો હાલો, આજ જમવાનું બનાવવું છે, આજે શું ખાવું છે? બોલો બોલો બોલો.
આજે તને મન ગમતા કર ગુલાબ જાંબુ.
હા હો, મને તો બહુ જ ભાવે ગુલાબ જાંબુ, હું તો એ પેટ ભરીને તો ગુલાબ જાંબુ ખાવાની.
હારું હારું, હાલ રાંધવામાં હો.
હા હા હાલો, આ તો એવી ખુશ છું એવી ખુશ છું કે નાચવા માંડું. જયદીપ એવો ડાયો છે, છોકરી કેવી મળી ગઈ મને તો આખું ગામ કહે કે ઓહો બહુ તો જો ચડી. એ જયદીપ જયદીપ અહીંયા આય. હા મમ્મી, એક વાત કહું મારા દીકરાને? કયો ને મમ્મી. મારા દીકરાનું છે ને માંથી ફોન આવ્યો જાનવીન ઘરેથી કે છે ને અમારા તરફથી આ છે ને કાલ ઘર જોવા આવે. હું કે છે મમ્મી? સંભળાણું નહીં, પાછું બોલો તો. એમ કહો કે જાનવી તરફથી હા છે. ઓહો ઓહો વાવ મમ્મી, મને તેમ થાય કે સપનું છે. મમ્મી આજે હું બહુ જ ખુશ છું મમ્મી. હા મારા દીકરા, તારા કરતા હું ડબલ ખુશ છે મારા દીકરા. મમ્મી મને ગમતી હતી એવી છોકરી મળી ગઈ હો મમ્મી. આખા કુટુંબમાં આવી હોવ નહીં હોય એવી છે તારી વહુ ચડી ગઈ. બધા કહેતા ને તાર જયદીપનું શું થાય, રખડે નામ ને તેમ, કોઈ ના હોય ને એનો ભગવાન હોય. આવો મમ્મી. મમ્મી સોનલને કહેવો તો કેવી ખુશ થઈ જાય નહીં સોનલ? સોનલ તો એવી ખુશ થાય કે એ મારા ભાઈનું નક્કી થાય ને હગાઈ થાય. હા હો મમ્મી, અત્યારથી બધી તૈયારીઓ કરવા માંડીએ. તઈ નીતિ હું હાલીને ફોન કરવો જોઈએ તાર પપ્પાને કરી દઉં કે આવવા જ જોઈએ તાર પપ્પા હમણાં આવીએ? પપ્પા આવવા જ જોઈએ બસ હમણાં ઓફિસેથી. ને આમ જો કાલ ઘર જોવા આવે તે બધું હમું નમું કરી લઈ મા દીકરો. આવો મમ્મી, સાચી વાત છે, તમારું તો અસલ જ હોય મમ્મી ઘરમાં, એટલે કંઈ કરવું જરૂર નથી. એના મા દીકરા બધું અસલ રાખી દઈએ ને તો એને ખબર પડે ને કે હા આનું ઘર અસલ છે કા. હા મમ્મી, આમ તો એ બિચારા બહુ સાદા છે નથી કે મેં જો તને કહેતા ભૂલી ગઈ કે જાનવી નહીં લેતા આવીએ લે. હા મમ્મી, બિચારીને ઘર તો જોવું હોય ને આપણું લે. મમ્મી પપ્પા કે કે રિવાજ નથી પહેલેથી, માણસ વાતું કરે, છોકરી ઘર જોવા ગઈ. હવે તો બધાય જાય મમ્મી. એટલે મેં તને કીધું કે તેડતા આવજો, હવે શું કરે હવે એની મરજી, બરાબર ને? બરાબર. હારું હાલ, હું સોનલને ફોન તો કરી દઉં. હા મમ્મી કરી દ્યો. હાલ મમ્મી, હું એક બે કામ હે ને એ પતાવી લઉં હો મારા બારના, ને કાલે પાર્લરમાં જઈ આવું ને સવારે. હા, એક તો તારું પાર્લરનું ન ખૂટ્યું કોઈ દી હો. હા હો. લા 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 લા. હા ભાઈ અહીંયા શું છે મમ્મી? તેને બધાય હમણાં કઈ ન દેતો, હજી નક્કી નથી થયું ત્યાં સુધી. ખબર ને તને અટાણે બધા ફાઇટ પાડવા વાળા હોય માણસ. સારું મમ્મી કીધું ન કહું તો જમણા જઈને દોસ્તારોને કહેવાનો જ હતો. એટલે જ ને તારા બુદ્ધિ નથી એટલે જ કહું કોઈ કહેતો નહીં હો. ના મમ્મી હવે ન કહું પછી હું. હા સારું સારું જા. એ બેબી હમણાં નથી, તમને ગમતું હતું કે નહીં? ના રે ના, જરાય નતું ગમતું હો મને. હાવ રૂમમાં તો જાણે સોનું સોનું લાગતું હતું, તારો અવાજ સંભળાતો હતો કે સોનલ હમણાં આવે ને બોલે. જાવ ને ખોટા. થાકી ગઈ હોય ને મારી સોનલ હે? હા હો, એવી થાકી ગઈ બેબી, દોડધામ થઈ ને આમાં ભાઈનું જોવા જાવું હતું ને મમ્મીનું કામ હતું પાછળથી ને ગામનું, તેમ બે મા દીકરી ગયું હતું. બરાબર, થાકી ગયા નહીં? કઈ નહીં, હું આવીને પોરો નતો જોવો ને હાવ. કઈ નહીં, મારી ગાંડી સોનલ ડાઈ છે કા? હા, એ એવા પગ દુખે સંદીપ, બહુ પગ દુખે લે, ખબર નહીં કેમ પગ દુખે મારી ગાંડીને. લાવ પગ દબાઈ દઉં હો તને. ના ના હો, મારા પગ ન દબાવવા. લાઈને દબાઈ દઉં. મેં જોરુ કા ગુલામ, જોરુ જોરુ કા ગુલામ બન કે રહૂંગા, શામ સવેરે અબ મેં જોરુ જોરુ કહૂંગા, मैं जोरू का ગુલામ, જોરુ જોરુ કા ગુલામ, અરે બન કે રહૂંગા. જાઓ ને, હું ક્યાં એમ કહું, તમે જો કે લાવો તારા પગ દબાવી દઉં. મેં ક્યાં કીધું કે મારા પગ દબાવી દ્યો? ના ના, તું મારી પત્ની, ધરમ પત્ની છે, તો મારો ધર્મ છે કે અમે તમારા પગ દબાવી દઈએ. સારું, હવન કરતા હોય એમ ન બોલો તો હાલે. હા ગાંડી, એક વાત કહું? બોલો ને. આપણા ઘરમાં એ છોકરું હે આપણા કાનોડા જેવું તો કેવું કે નહીં, પપ્પા મમ્મી પપ્પા મમ્મી. જાઓ ને હવે. આમ તો જો ગાંડી, તમે હાવ કેવી વાત કરો. લે જી છે વાત ઈ કરું. પછી હોય તમને હેરાન કરશે, રાત્રે હુવા નહીં દે તો પછી મને નહીં કહેતા. ના રે ના, એમાં થોડું કહેવાનું, એ તો જાગી રાત રાત. એ તો પછી ખબર પડશે. હા હો, ભલે ને. પછી હું નોકરી કરું, નોકરી નહીં થાય હો. કઈ વાંધો નહીં, આપણે કઈ નોકરીની જરૂર નથી પછી. એટલે હમણાં કેટલી રજા પડી ગઈ, હવે તો મારે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો, આપણે રજા પૂરી થઈ ગઈ, દોઢ બે મહિના લીધી હતી. હો, બે દી પછી તાર સ્કૂલ ચાલુ થાય, મારે થાય. એલા પછી બા ને ભાભી કરી લે ને બધું એકલા. કરી લે ને, એનું ટેન્શન લે માં તું. કહું એનો જવાબ આપ. જાઓ ને હવે,
એ સોનલ, તારા જેવો હે તો કેવો લાખીએ નહીં?
તમાર જેવો હે તો તોફાની થાય.
છોકરા તો તોફાની થાય.
હા.
એવું નથી, મને તો ઢીંગલી આવે એ ગમે. દીકરી કેવી વાલી લાગે નહીં?
હા, પછી તમારી હિંમત છે કે એને લગ્ન કરીને બીજા ઘરે મોકલવાની?
એ તો સદીઓથી વયું આવે કે એને એના ઘરે મોકલવી જ પડે મોટી કરીને.
તો પછી અમે ન થયા?
તેરે પ્યાર में मैं मर जावा, तेरे नाम ये दिल कर जावा, हमें ना भुलाना सजनी, हमें ना भुलाना। सपना भी नसीबा होय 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 क्या खूब मिला है, सपनों से भी सुंदर महबूब मिला है। तेरा प्यार तेरी चाहत मेरी जिंदगानी, आंखों से दूर मेरे दिल बर न जाना।
तेरे प्यार में मैं मर जावा, तेरे नाम ये दिल कर जावा, हमें ना भुलाना साजन, हमें ना भुलाना, वादा किया तो वादा करके निभाना।
तेरे प्यार में मैं मर जावा, तेरे नाम ये दिल कर जावा, हमें ना भुलाना सजनी, हमें ना भुलाना।
भुलाना।
કોઈ પણ સંકટ હોય, કોઈ દી મને ભૂલતી નહીં.
ના રે ના, હું થોડી તમને કંઈ ભૂલી જાઉં.
કાંઈ નહીં, હમણાં કહેતી હતી કે આમને તેમને.
ના રે ના, એ તો હું મજાક કરતી હોય. બિચારા કાલ મારી મમ્મી છે ને કેવું રડતા હતા.
કેમ રડતા હતા?
ઈ તો ઓલી છોકરી જોવા ગઈ, કેવી સરસ છે જાનવી, કે જયદીપનું થઈ જાય તો સારું. ફોન નતો આવ્યો, બે દી થયા. તે બિચારા રડવા માંડ્યા કે મમ્મી રડમાં, ફોન આવી જાય, ફોન આવ્યો હે કે નહીં મને તો ખબર નથી.
કર્યો ન તાર મમ્મીને ફોન ત્યાં?
અરે ના, મેં નથી કર્યો ફોન, ભૂલી ગઈ.
હાલ નહીં તો જી હે ઈ કહે ને તાર મમ્મી ફોન આવીએ. ઈ લોકોને લગભગ ગમ્યો તો તો ખરી તારો ભાઈ નહીં?
કેમ ખબર હવે આપણે તો.
કાંઈ વાંધો નહીં, તો ફોન આવીએ, એમાં કંઈ ટેન્શન ન લેવાનું હોય. તમે ખબર અમને પાંચ દીએ ફોન કર્યો તો હું જોવા આવ્યો ને પછી નક્કી થયું ને.
તો વિચારવું તો પડે ને.
તો પછી એને વિચારવાનું ન હોય, તમારે જ વિચારવાનું હોય.
એમ નથી કહેતી, પણ આ મમ્મી તમને ખબર છે ને, મારી મમ્મી તો
તાર મમ્મી બહુ ઉતાવળ, એને એમ થાય જલ્દી જયદીપનું થઈ જાય થઈ જાય નહીં.
બિચારા એકલા એકલા છે ને તે એક તો હું અહીં હાહરે આવતી રહી, પછી મારી મમ્મીને એમ થાય કે વહુ આવી જાય તો હથવારો.
ઈ તો બરાબર. સારું લે, કાલ કરી લેજે ને ફોન તાર મમ્મીને. હો.
હા, પછી કર લઈ, હાલો ને હવે. બે દી પછી જ મારે સ્કૂલે જવાનું થાય હોય માં, એવો કંટાળો આવશે, સોમવારથી જવાનું છે.
એ જલસા કરી લ્યો.
લઈ જાજો ક્યાંક ફરવા હા બે દીમાં.
આપણે બધા ફેમિલી ટ્રીપ કરશું. હા, મૂક ને, હાલ લે. હા, કાલની વાત કાલે.